નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે શ્રાવણ 2025 દરેક સોમવારે ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે શું અર્પણ કરવું જોઈએ. મિત્રો, આ વખતે શ્રાવણમાં 4 સોમવાર આવે છે, તો જાણો દરેક સોમવારે શિવજીને શું અર્પણ કરવું જોઈએ અને કેમ. શ્રાવણ મહિનો 25 જુલાઈ 2025થી શરૂ થશે અને 23 ઓગસ્ટ સુધી રહેશે. આ વખતે 2025માં શ્રાવણ મહિનાના ફક્ત 4 સોમવાર આવી રહ્યા છે. આનો અર્થ એ છે કે તમને ભગવાન શિવને પ્રસન્ન કરવાનો સુવર્ણ અવસર ફક્ત 4 વાર મળશે. જો તમે ઈચ્છો છો કે ભોલેનાથ તમારી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ કરે, તો દર સોમવારે એક વિશેષ વસ્તુ જરૂર અર્પણ કરો. પૌરાણિક માન્યતાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવે દેવી પાર્વતીને પોતાની પત્ની તરીકે સ્વીકાર્યા હતા. શ્રાવણના ચારે સોમવારે ભક્તિ અને નિયમથી પૂજા કરીને ભગવાન શિવ અને દેવી પાર્વતી તમારી બધી મુશ્કેલીઓ દૂર કરી શકે છે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. તો મિત્રો, ચાલો પહેલા જાણી લઈએ શ્રાવણના 4 સોમવાર ક્યારે આવશે. શ્રાવણનો પહેલો સોમવાર 28 જુલાઈના રોજ છે, બીજો સોમવાર 4 ઓગસ્ટ, ત્રીજો સોમવાર 11 ઓગસ્ટ, શ્રાવણનો ચોથો સોમવાર 18 ઓગસ્ટ છે. મિત્રો, શ્રાવણના ચારે સોમવારે શ્રદ્ધા અને નિયમથી ભગવાન શિવની પૂજા કરવાથી શિવ તમારી બધી મુશ્કેલીઓ દૂર કરી શકે છે. શિવભક્ત સાચા હૃદયથી ભોલેનાથને જે પણ અર્પણ કરે છે તેનું જીવન ચોક્કસપણે ધન્ય બને છે. દર સોમવારે ભગવાન શિવને વિવિધ વસ્તુઓ અર્પણ કરવાથી જીવનના વિવિધ દોષો, મુશ્કેલીઓ અને અવરોધો દૂર થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે શ્રાવણના આ 4 સોમવાર દરમિયાન ભગવાન મહાદેવને શું અર્પણ કરવું જોઈએ. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શું અર્પણ કરવું? શ્રાવણનો પહેલો સોમવાર 28 જુલાઈ 2025ના રોજ છે અને પહેલા સોમવારે શિવલિંગ પર શુદ્ધ પાણી, કાચું દૂધ, બિલીપત્ર અને સફેદ ફૂલો અર્પણ કરો. આ ઉપાયથી જીવનમાં શાંતિ, પવિત્રતા અને શિવની કૃપા બની રહે છે. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે, કારણ કે તેમને આ વસ્તુઓ સૌથી વધુ પ્રિય છે. આ ઉપરાંત આ વસ્તુઓ અર્પણ કરવાથી શરીરના રોગો દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે.
શ્રાવણના બીજા સોમવારે શું અર્પિત કરવું? શ્રાવણ માસનો બીજો સોમવાર 4 ઓગસ્ટ 2025ના રોજ છે અને પહેલા સોમવારે શિવલિંગ પર શુદ્ધ પાણી, કાચું દૂધ, બિલીપત્ર અને સફેદ ફૂલો અર્પણ કરો. આ ઉપાયથી જીવનમાં શાંતિ, પવિત્રતા અને શિવની કૃપા બની રહે છે. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે, કારણ કે તેમને આ વસ્તુઓ સૌથી વધુ પ્રિય છે. આ ઉપરાંત આ વસ્તુઓ અર્પણ કરવાથી શરીરના રોગો દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે. શ્રાવણના બીજા સોમવારે શું અર્પિત કરવું? શ્રાવણ માસનો બીજો સોમવાર 4 ઓગસ્ટ 2025ના રોજ છે અને બીજા સોમવારે શિવલિંગ પર દૂધ, ભાંગ, ધતુરો, દહીં અને મધ ચઢાવો. આમ કરવાથી માનસિક શાંતિ અને રોગથી મુક્તિ મળે છે. શ્રાવણ માસના બીજા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ ચઢાવવાથી કૌટુંબિક મુશ્કેલીઓ દૂર થાય છે અને લગ્ન જીવનમાં તાલમેલ વધે છે. જેમના સંબંધોમાં કડવાશ છે તેમણે આ વસ્તુઓ ચોક્કસ અર્પણ કરવી જોઈએ. શ્રાવણના ત્રીજા સોમવારે શું અર્પિત કરવું? શ્રાવણ માસનો ત્રીજો સોમવાર 11-20 ઓગસ્ટ 1925ના રોજ છે અને ત્રીજા સોમવારે શિવલિંગ પર દહીં, ચોખા, ચંદન, ગંગાજળ અને શમીપત્ર ચઢાવો. આ એક ઉપાય ઘરમાં સુખ, શાંતિ અને પારિવારિક સમૃદ્ધિ લાવે છે. શ્રાવણ માસના ત્રીજા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ ચઢાવવાથી જીવનમાં અજાણતાથી થયેલા પાપોથી મુક્તિ મળે છે. શ્રાવણના ચોથા સોમવારે શું અર્પિત કરશો? શ્રાવણ માસનો ચોથો સોમવાર 18 ઓગસ્ટના રોજ છે અને ચોથા સોમવારે શિવલિંગ પર પંચામૃત, મધ, ગંગાજળ, સફેદ ફૂલ અને ચોખા અર્પણ કરો. આમ કરવાથી આર્થિક લાભ અને કરિયરમાં ઉન્નતિના નવા રસ્તા ખુલે છે. જો તમે નોકરી, વ્યવસાય કે પરીક્ષામાં સફળતા ઈચ્છતા હોય તો શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવલિંગ પર આ વસ્તુઓ અર્પણ કરો. ભોલેનાથ ચોક્કસપણે તમારી મહેનતને સફળ બનાવશે. તો મિત્રો, આ હતી માહિતી શ્રાવણમાં આવતા સોમવારે શિવજીને શું અર્પણ કરવું તેના વિશે માહિતી. આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.